ગામને શું હતું?
તાલુકો કટારા રાકેશભાઈ સાહિલભાઈ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
શું બન્યું?
સિંહણ ઉપાડી ગઈ છોકરાને.
છોકરાનું નામ શું છે?
સાહિલ.
કેટલા વાગે આ બન્યું?
સાડા આઠે.
છોકરાની ઉંમર કેટલી છે?
સાડા પાંચ વર્ષ.
પછી તમે શું કર્યું બાળકને આ ઉપાડ્યા પછી?
દવા દવાખાને લઈ.
અત્યારે કોણ કોણ હાજર છે?
અમે શેઠને બધા અરે.
ઓકે.
સર, અહીંયા બનાવ શું બન્યો છે અત્યારે? હા.
આજ વહેલી સવારે નવ વાગ્યાના અરસામાં અ, એક દીપડા દ્વારા અ, સાહિલ નામના છોકરાને અ, અહીંયા તુવેરનું જે ખેતર છે એમાંથી બાજુમાંથી પકડી લઈ અને એને ઈજા પહોંચાડેલી. ઈજા પહોંચાડ્યા બાદ એને અ, સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ, ત્યાં એમનું મૃત્યુ નિપજેલ.
સર, હવે આગળની કાર્યવાહી શું કરવાની છે?
અ, પિંજરા ત્રણ મૂકવામાં આવેલા છે અને સ્ટાફ કેનિંગ શરૂ છે. અ, દીપડો લોકેશન છે, અ, એને પકડવાની કાર્યવાહી શરૂ છે.